તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા જિલ્લાનું પ્રથમ કહી શકાય તેવું વિશાળ સરદાર પટેલ કોંગ્રેસ ભવન નવીનીકરણ બાદ આજે ખુલ્લું મૂકવામાં આવશે. છસો પચાસ વારની જગ્યામાં બનેલા કોંગ્રેસ કાર્યાલયમાં છવ્વીસમી જાન્યુઆરીનું ધ્વજવંદન થશે, જેમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિની સાથોસાથ દિલ્હી એઆઈસીસીના આગેવાનો પણ ઉપસ્થિત રહેશે. મહેસાણા જિલ્લામાં કોંગ્રેસ સમિતિ હસ્તક છસો પચાસ વાર પૈકી પચીસો વારની જગ્યામાં ઊભું કરાયેલ નવીન સરદાર પટેલ કોંગ્રેસ ભવન છવ્વીસમી જાન્યુઆરીએ ધ્વજવંદન કરીને ખુલ્લું મૂકવામાં આવશે. આ અંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોરે જણાવ્યું હતું કે વર્ષ ઓગણીસો ત્રેસઠમાં તત્કાલીન કલેક્ટર દ્વારા જગ્યા ફાળવવામાં આવી હતી. કોંગ્રેસ આગેવાનો દ્વારા અહીં બિલ્ડિંગ ઊભું કરવામાં આવ્યું હતું અને અહીં વિવિધ કચેરીઓને ભાડે આપવામાં આવેલા કોંગ્રેસના નવીન સભ્યો સાથેનું ટ્રસ્ટ ઊભું થયું હતું. વર્ષ બે હજાર ચૌદમાં કોર્ટમાં લડીને આ જગ્યા મહેસાણા કોંગ્રેસે પરત લીધી છે. માત્ર ચોવીસ દિવસમાં રાત દિવસ એક કરીને નવીન સરદાર પટેલ કોંગ્રેસ ભવન ઊભું કરવામાં આવ્યું છે અને છવ્વીસમી જાન્યુઆરીએ દિલ્હી એઆઈસીસીના વરિષ્ઠ આગેવાનો અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં સરદાર પટેલના સ્મારકને ખુલ્લું મૂકી ધ્વજવંદન કરવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાશે. મહેસાણા જિલ્લા કોંગ્રેસનું આ કાર્યાલય વિશાળતાની દ્રષ્ટિએ ઉત્તર ગુજરાતનું પ્રથમ કહી શકાય તેવું આ કાર્યાલય છે.
આવતીકાલે છવ્વીસમી જાન્યુઆરી છે. છવ્વીસમી જાન્યુઆરીએ મહેસાણા ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ધ્વજવંદન અમારા રાષ્ટ્રીય સચિવ અને ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિકજી મહેસાણા ખાતે આ નવી ઓફિસનું જે ઓપનિંગ કરવાનું છે એ ગ્રાઉન્ડમાં કરવાના છે. ધ્વજવંદનનો કાર્યક્રમ પૂરો થાય એટલે આ ભવનનું નામ સરદાર પટેલ કોંગ્રેસ ભવન રાખવામાં આવ્યું છે અને અમે આ કોંગ્રેસ ભવનના નામથી આ બિલ્ડિંગ ઓળખાતું હતું. અને એ ધ્વજવંદનનો કાર્યક્રમ પૂરો થયા પછી માનનીય અમિતભાઈ ચાવડાના હાથે આ બિલ્ડિંગની અંદર સરદાર સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ વિધિ રાખવામાં આવેલી છે અને સરદાર સાહેબનું સ્ટેચ્યુની અનાવરણ વિધિ એ અમારા પાર્ટીના પ્રમુખ અમિતભાઈ ચાવડાના હાથે ખુલ્લી મૂકવાની છે. અને આ બિલ્ડિંગ ખૂબ પચાસ વર્ષો પછી કોંગ્રેસે આનો કબજો લઈ અને રિનોવેશન કરાવી અને આવતીકાલથી અહીંયા કોંગ્રેસ પાર્ટીની ઓફિસ એ ખુલ્લી મૂકવાની છે. સમગ્ર મહેસાણા જિલ્લાની પ્રજાને જાહેર જીવનના કામો અને તેમજ કોઈપણ પ્રકારના કામ હશે તો અમારા કોંગ્રેસના કાર્યકરો અહીં બેસી અમારા મંત્રી સહિત, પ્રમુખ સહિત, અમારી બોડી સહિત તમામે તમામ નાના મોટા માણસોને કંઈક કોઈ પણ પ્રકારની પડતી તકલીફ કઈ રીતે દૂર થાય એ એ પ્રકારના પ્રયત્નો આ ઓફિસમાં બેસીને કરવામાં આવશે અને કોંગ્રેસ કઈ રીતે મજબૂત બને એના તમામ પ્રયત્નો અહીંથી કરવામાં આવશે.
સભ્ય તમને બનાવે અને પંદર.
મધ્યપ્રદેશના મૈકલ પર્વતમાંથી નીકળીને ભરૂચના દરિયા